જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેમ છો બધા?
કેમ છો બધા?
મજામાં?
મજામાં?
અમારા video જોતા હોય બધા મજામાં જ હોય. ફરી નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે.
અમે અત્યારે સાંજે જમીને બા હા, આમ જો કેવા મસ્ત ફૂલ છે,
ચાલવા નીકળી ગયા છીએ એક રાઉન્ડ મારવા. અત્યારે અહીંયા બધે ફૂલ, આગળ એક રોઝ ગયા, ખબર?
સૂર્યમુખી.
એવડા એવડા રોઝ ગયા.
ઓલું ઝાડવું તે ઓલું ઝૂંપડી જેવું છે,
તો અહીંયા સૂર્યમુખી ગયા. એક ઝાડ છે અહીંયા, એ ઝાડ છે ને આપણે ઇન્ડિયામાં હોય ને તો આપણે ઝૂંપડીની જરૂર ન પડે. ફરતી સાઈડ આમ છે, એના પાંદડા આમ આવે, મતલબ તડકાની જે આપણે વાડીએ ઝૂંપડી બનાવીને સેમ ટુ સેમ એ ઝાડું છે.
ઝૂંપડી જેવું એમ
છે ને એવા એના રોપ એને બી લઈ જવા જેવું છે.
રોપડા લેવા છે.
દરેક વાડીએ એક એક મૂકી દેવાનું એટલે ઝૂંપડી ન બનાવવી પડે, સાયો સારું આપે.
વાગ્યા છે સાડા નવ ને મસ્ત મજાનો તડકો છે. જો કેવું વાતાવરણ.
એ સાડા નવ નહીં, પોણા નવ.
પોણા નવ છે,
હા, હજી પોણા નવ જ થયા છે, પણ સાડા નવે આવું જ હોય છે.
મને એમ કે સાડા નવ થઈ ગયા છે.
હા
મસ્ત વ્યૂ છે. આજે પણ તડકો રહે સાડા નવ દસ વાગ્યા સુધી. હમણાં વરસાદ હજી તો હું તડે શું કે સિઝન છે.
હા,
હા, આ મોટું છે જો.
વરસાદ છે ચાલુ. હા, ઝાડ બધા મસ્ત થઈ ગયા છે હવે, કારણ કે વરસાદ આવી ગયો છે.
હવે પાછો બે ત્રણ દિવસ વરસાદ બતાવે છે, જોઈએ.
હમ
મસ્ત મજાનું વાતાવરણ છે અને અહીંયા જો કામ ચાલુ છે જર્મનીમાં તે આપણે ઇન્ડિયાની જેમ બધે કામ તો અહીંયા અંડરગ્રાઉન્ડ ચાલુ છે.
એક પૂરું ન થાય ને તો બીજું ચાલુ થઈ જાય.
હા,
જર્મનીમાં સેમ ટુ સેમ પ્રોબ્લેમ. અમે લોકો જે કહેતા હોય ને કે જો ત્યાં ક્યાંય વાયર ન હોય તો જો બધે થાંભલા છે પણ વાયર કશે બી વાયર છે નહીં.
આખો અંડરગ્રાઉન્ડ. હમ મસ્ત મજાનું વાતાવરણ છે.
હા, ઠંડુ ઠંડુ.
હા, લગભગ કાલના જ વિડીયોમાં એક મિત્રની કોમેન્ટ આવી છે કે તમે લોકો અલગ અલગ વ્યૂના વિડીયો ક્લિપો બનાવીને બનાવો, પણ એનું કારણ એમ છે કે મિત્ર આખો દિવસ શું છે કે Job ઉપર હોય, જ્યારે ફ્રી હોય ને ત્યારે વિડીયો બનાવી નાખીએ.
હમ
હવે અત્યારે હમણાં છે ને Job ઉપર આવી અને જમીનને જો આ સીધો શૂટિંગ ચાલુ કરી દીધું છે, એટલે રજાના દિવસોમાં હમણાં ટૂંક જ સમયમાં અઠવાડિયા પછી છે ને ફરવા જવાનો પ્રોગ્રામ છે પાછો.
બની ગયેલો છે. તો કન્ટિન્યુ બધા વ્લોગ કન્ટિન્યુ કરજો, મતલબ જોવાનું.
હા
તમને આગળ અમે જ્યાં બી જશું એ જગ્યા આખી બતાવશું ને તમારે લોકોને જવું હોય તો કઈ રીતે જવાનું એની ઇન્ફોર્મેશન આપશું.
હા, હમણાં પાછા ગ્રુપમાં ફરવા નીકળવાનું છે, એટલે પાછા ત્યાં વિડીયો બનાવી નાખશું.
હમ
એટલે આમાં આવી રીતે પછી રજા લઈને કંઈક ફરવા જાય ને એમ કંઈક વિડીયો સારા બની જાય.
બાકી તો Job હોય ને તો તો પૂરું, જોબેથી આવીએ ને ઘરનું કામ ને રસોઈ, બસ ત્યાં તો આપણું પૂરું થઈ જાય.
અમારે ટાઈમ. હા, જો આ રીતે બંને બાજુ છે ને ભાઈ
વ્હાઈટ બોર્ડર લગાવી દઈ.
વ્હાઈટ દિવાલ બનાવી દેવાની. એ બધા પ્લાસ્ટિકના છે, તમારે આપણે બહુ વજનવાળા આવે. બહાર પ્લાસ્ટિક મારેલ છે, છે લોખંડના.
જ્યાં કામ હાલતું હોય ને બે બાજુ મૂકી દેવાના, જો લાઇટ મૂકી દે.
અહીંયા છે ને કશે બી જગ્યાએ કામ હાલતું હશે ને ના છે ને ટોયલેટ હશે, નાનું એવું કામ હશે ને ના ટોયલેટ મૂકી દેશે, અહીંની ખાસિયત એ.
અહીંયા છે ને. અને બીજું તે તું હમણાં શેરીએ શેરીએ કામ હાલે છે. અહીંયા કેવું ખબર, આપણે ત્યાં કડિયા ને બધા કામકાજ કરવા આવે ને તો બધું આપણે આ ઘરની વસ્તુ યુઝ કરવાની હોય, ટૂંકમાં તો બધું બાથરૂમ ને બધું. અને અહીંયા કેવી સિસ્ટમ ખબર, જ્યાં કોઈની ઘેરે કામ કરવા આવે ને તો એ લોકો પેલા ગવર્મેન્ટના એની હાટું બાથરૂમ મૂકી દે પ્લાસ્ટિકનું અલગથી.
હમ
બધી જગ્યાએ અહીંયા જર્મનીમાં સિસ્ટમ જ એ છે.
આપણે રોડ ક્રોસ કરી નાખીએ.
આ લોકો જ્યાં કામ કરતા હોય ને મૂકી જ દે. એટલે ટૂંકમાં કોઈને જ્યાં કામ કરતા હોય ને એનું ઘરની વસ્તુ કોઈ વસ્તુ યુઝ નહીં કરવાની.
નહીં કરવાની. હા,
અહીંયા ઘર છે હો, બહુ મસ્ત જંગલ જેવું, નાના નાના.
આમ જો ફ્રૂટ બધા શું પડ્યા છે નીચે જો.
એ એ લગભગ સફરજન, સફરજન. હા, જો મિત્રો તમને છે ને સફરજનનું ઝાડ બતાવીએ.
આ સફરજન છે,
આ કાચા, હા કાચા સફરજન. જો આ છે ને મસ્ત મજાનું ઝાડવું છે અહીં, જો ને
એ સફરજન છે શેતન?
સફરજન, સફરજન.
હા, શું
હા લે હાસુ નહીં,
મને જ નથી લાગતા.
સફરજન જ છે. એ કાસા પડી ગયા છે બધા, ના રહેતા હોય એમ થોડું.
જોવા જ આવું હતું પણ મેં.
સફરજન જ છે.
ઓકે, પવન ને વરસાદ ને છે ને તો ખરી ગયા છે બહુ બધા.
હા, અહીંયા ઘેરે, અહીંયા ઘેરે સફરજનના ઝાડવા હોય ને આપણે ના ઘેરે, જોકે આપણે વેધર એવું છે એટલે આપણે બીજા હોય બદામ ને, હા જમરૂખ ને
આપણે કેરી ખરે એમ, આપણે કેરી ને બદામ ને બધું અલગ અલગ આપણે થાય, આપણે જમરૂખડી હોય. હા,
આપણે થાય તો છે જ ને કાશ્મીરમાં બધે સફરજન ને એવું.
હમ ઘણા ટાઈમ પછી આ સાઈડ આપણે નીકળ્યા છીએ હાલવા માટે.
હા, વાત એની કરતાં વિડીયોની, એટલે છે ને અમે પછી ડેઈલી રૂટીન વિડીયો બનાવી નાખીએ છીએ. પણ ટ્રાય કરશું કે બધે અલગ અલગ જગ્યાએ છે ને જઈએ અને વિડીયો બનાવીએ.
જઈએ અને બનાવે, પણ જો જોબ બેયની હોય ને તો તો ઇમ્પોસિબલ છે.
પણ હમણાં તો જો સફરજનનું બીજું ઝાડ જો તમને અહીંથી મસ્ત મજાનું બતાવી દઈએ.
હમ
જો આ છે ને મસ્ત આ ગાર્ડન જેવું ઘર છે, આ આપણે જાળી મારેલી છે અને આ સફરજનનું ઝાડ છે અને તમને સફરજન બતાવી દઈએ.
અહીંયા બધે સફરજન જ છે. અહીંયા
જો આ બધા કાચા સફરજન છે,
ફરારી કી સવારી.
મસ્ત મજાનું. કેવું મસ્ત હે, નાના નાનું
હમ ના, એ સફરજન મસ્ત, હામું ફરારી.
ફરારીનો શોરૂમ છે હો. અહીંયા આવશે જો પાકલ સફરજન. અહીંયા બધે સફરજન જ છે આ લાઈનમાં.
ક્યાં છે? આવશે, અહીંયા આવશે.
અહીંયા અહીંયા તમને બતાવી દો પાછું. જો
કાસા જ છે પણ અત્યારે હજી.
મોટું છે ઉપર, મોટું સફરજન.
હા
લાલ જોરા કેટલા બધા એવા છે. જો
હા, જો બસ હવે માનું કે આ સફરજન છે.
વાહ, મારી પર વિશ્વાસ નહોતો ને હજી.
અલગ અલગ પ્રકારના છે છે ને અમુકનો કલર જો આ પોપટી ઉપરથી, ઓલો ગ્રીન ઉપરથી.
હમ કેટલા ઝુમખા ને ઝુમખા છે.
હમ
છે ને મસ્ત.
એટલે જ નહીં ભાવતા અહીં સફરજન એમ જોઈને.
આપણે ત્યાં
નહીં નહીં ભાવતા. હાલો આપણે એક મહિનો માટે આ બાર નંબરના ઘરમાં રહેવા જઈએ, ગાર્ડન વાળા.
આ છે ને એમ મળી જાય તો શું જવે. અહીંયા આ ટાઈપને ઘણા બધા ઘર છે ગવર્મેન્ટના, પણ એમાં વેઇટિંગ બહુ બધું છે. જોકે આપણને તો મળવાના જ નહીં, આપણને તો મળે જ નહીં, એટલે ટૂંકમાં હાવ ઓછો ચાર્જ હોય એમ ટૂંકમાં.
ઈ ફ્રીમાં રહેવા મળે હો. હમ
હા ભાઈ, જો નાનું એવું ગાર્ડન કરી ને બધું અલગ અલગ શાકભાજી વાવ્યું છે અહીંનું. અને મસ્ત કેવું મસ્ત ઘર છે સગલાનું, અને બાજુમાં જ તે લાડ બધા સફરજન
સફરજન અત્યારે સિઝન છે સફરજનની, બધા ઝાડ ઉપર જો અહીંયા કેટલા સફરજન છે.
છે. હમ એટલે સફરજન જ છે. મસ્ત ઘર છે.
હાલો જાય, જો ગાડી મસ્ત છે.
હમ આખો મોટો જબરો શોરૂમ છે. મિની કુપર ને મર્સિડીઝ ને રોલ્સ રોયસ ને બહુ બધી ગાડીઓ છે અહીંયા.
હમ
પણ મજા તો આવે છે સફરજન જોવાની અત્યારે. ભાવ આમ જો મસ્ત કલરે કલરના વાદળા આવે,
હમ સારું છે વેધર, એ સારું છે અત્યારે, મજા આવી બહાર આવીને.
ફૂલ જો. આવું આવું મકાન લેવું છે એવું આવા એમ.
કેવું
ના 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 જુઓ મિત્રો, જર્મનીમાં ઘર કેવા હોય ને તમને બતાવીએ.
એવું અહીંયા છે એ રેડ, અહીંયા છે એ વ્હાઈટ, વ્હાઈટ બંગલોઝ, વાઇસ બંગલોઝ નહીં, વાઇસ હાઉસ, રોટ હાઉસ.
અને આ
<laughs> Das ist Weiß Haus, das ist Rot Haus und das ist viel Auto.
કે કે આજે તમને જર્મનીની શેરીઓ બતાવી દે. શાબાશ.
Wir gehen zusammen spazieren.
થોડું ગુજરાતી કહેતી જાય છે.
અમે અત્યારે ચાલવા માટે જઈ રહ્યા છે, ટહેલવા માટે.
અચ્છા,
Das ist Auto મતલબ આ બધી કાર છે, આ રેડ ઘર છે, ઓલું વ્હાઈટ ઘર છે.
આ હા શું છે?
કઈ ઈ અહીંનો ફ્રૂટ કંટોલા,
કાંટા જેવું કાંઈક, કંટોલા જેવું છે, કાંટા જેવું.
એ કંટોલાનો ભાઈ જર્મનીનો.
મસ્ત મજાનું છોકરાઓનું ગાર્ડન છે. ખા ખા હિંચકા અંતર મોટા નહીં ખવાય. લસરપટ્ટી છે, બે બાકડા આપેલા છે. અત્યારે તો છોકરાઓ નથી કોઈ.
હું છું ને.
હા તું છો. બીજું વિડીયોમાં કહેવાનું હતું કે ઘણા મિત્રોને એવી કોમેન્ટ છે કે ડિપેન્ડન્ટ Visa Germany જે મિત્રો હોય તો એને મકાનનો કોન્ટ્રાક્ટ કોના નામે હોવો જોઈએ.
એટલે મતલબ તમારે જર્મની તમારા હસબન્ડ છે કે વાઈફ છે તો મકાનનો કોન્ટ્રાક્ટ અમારું કહેવું એવું છે કે જો પોતાના નામે હોય ને તો વધારે સારું. એટલે ઘણા મિત્રોનું એવું કહેવું છે કોન્ટ્રાક્ટ મારા ફ્રેન્ડના નામે છે અને એમાં મારું નામ છે અને મારે ફાઇલ મૂકવાની છે. તો જેટલા મારા ગ્રુપમાં જે મિત્રો આવેલા છે ને બધાને પોતાના નામે કોન્ટ્રાક્ટ હતા મકાનના, એટલે પોતાના નામે હોય તો વધારે સારું. બાકી તો એવું કોઈ એવું નથી કે ભાઈ અમારું કોન્ટ્રાક્ટમાં નામ હતું ને અમારે Visa આવી ગયો, કેમ કે આ તો તમારું નામ તો કોન્ટ્રાક્ટમાં તમારું જ જોવાના છે, કોને ફાઇલ મૂકી છે એમ, એટલા માટે અમે કહીએ છીએ. બાકી તો અત્યારે હવે નિયમ કોઈ એવું જો એવી રીતે Visa આવી જતા હોય તો તમે ટ્રાય કરી શકો છો, પણ કોન્ટ્રાક્ટ ચેન્જ મકાન માલિકને કહો તો થઈ જતો હોય તો વધારે સારું એમ. બીજું કેમ કે અમારે વરસ દિવસ થઈ ગયા છે Visa ને, અને તોય તમે બધે ઇન્ક્વાયરી કરો તો વધારે સારું, એજન્ટોને બધે અલગ અલગ પૂછી લ્યો તો. બસ બીજું તો આ બાબતે કાંઈ નહીં. અને આગળ video બનાવેલા જ છે બધા, જોઈ લેજો. ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.
<laughs>
લસરપટ્ટી ખાવી?
નહીં,
બાજુમાં જ તે ઓલું બોટનિકલ ગાર્ડન છે.
જ્યાં અમે એકવાર ગયેલા,
તું આવી ક્યાં છે કે વાર?
આપણે ગયેલા અને ટિકિટ હતી એટલે રિટર્ન આવી ગયેલા.
પણ એમ હા, પણ તું અંદર તો નથી આવી ને?
નહીં,
અમે જઈએ હવે આગળ video બનાવેલો જ છે, બહુ ગયા વર્ષના છે, બે હજાર ચોવીસમાં છે.
અમે પાંચ વાગે ગયા ને ટિકિટ વધુ હતી, પછી ટાઈમ ઓછો હતો એટલે પછી અમે એવું વિચાર્યું સવારના આવશું તો ટિકિટ વસૂલ થાય ને, ગમે એમ તો ગુજરાતી પૈસા જાતા કરવાના જ ને.
હા હા. અને બીજું ડિપેન્ડન્ટની વાત આવી છે તો આગળ છે ને બધા video બનાવેલા છે કે એરપોર્ટ ઉપર કેવા ક્વેશ્ચન પૂછે, કઈ રીતની આખી ફાઇલ અમારી પ્રોસેસ શું હતી, કેટલા ટાઈમમાં Visa આવ્યા હતા, આગળ બધા video આપેલા છે, જઈને જોઈ લેજો. જો અહીંયા જેટલી ગાડીઓ છે ને એ બધી આમાં જોઈ લો તમે, એટલી ગાડીઓ અહીંયા મળી જાય. એક બે ત્રણ ચાર પાંચ ને છ, છ કંપનીની ગાડીઓ છે અહીંયા.
ઓહ, એવું છે.
હમ જો મોટા જબરા સિમ્બોલ માર્યા છે.
ફરારી ને અમે છે રોલ્સ રોયલ્સ રીલર એન્ડ સ્નાક. જર્મનીમાં છે ને બધા લોકો બિયર બધું વધુ પીવે, તો પછી પીને કાચના બોટલ હોય એને નાખવાના ક્યાં? તો જો અહીંયા છે ગ્રીન ગ્લાસ, એટલે મતલબ ગ્રીન કલરના જે ગ્લાસ હોય ને, મતલબ બોટલના કાચ ગ્લાસ એટલે એ આમાં નાખવાના. અહીંયા છે વાઇસ ગ્લાસ, વાઇસ એટલે વ્હાઈટ, વ્હાઈટ ગ્લાસ હોય એને આમાં નાખવાના. અને અહીંયા છે બ્રાઉન ગ્લાસ, એટલે બ્રાઉન કલર હોય એના ગ્લાસ હોય, મતલબ એ બોટલ હોય એ બધી આમાં નાખવાની. આ ત્રણેય પ્રકારના આવી રીતના હોય. કા અને અમારે ઘરે જે પ્લાસ્ટિકની કચરાપેટી છે તો એમાં છે ને એક ડસ્ટબિન જ હોય કે કાચ બધા મિક્સ એમાં એમાં નાખવાના આવે, પણ અહીંયા બહાર છે ને આવી રીતના છે.
આવું બધે લગભગ કિલોમીટરમાં એક જગ્યાએ તો હશે, નાનું એવું છે ને સર્કલ પડે છે, ત્રણ રસ્તા છે
હશે હશે હા. પછી એની બાજુમાં છે અહીંયા કે તમારે એક્સ્ટ્રા કપડાં હોય, એક્સ્ટ્રા વસ્તુ હોય, એને અહીંયા મૂકી જવાની.
ગાભા બજારે.
પછી અમુક ટાઈમે છે ને ખાલી થાય, અહીંથી લોક લાગે.
આ લોકો તો મને લાગે એક જ વાર પહેરતા હશે, બહુ બધા કપડાં આપણે ના ગાભા બજારથી ભરેલી જ હોય,
આપણે ના જે આવે છે વિદેશના કપડાં, અહીંયા વિદેશમાં આવું હોય છે, અહીંયા બધા નાખે રાખવાના.
તો એ જ આવે છે ના.
પણ એ જોયા પછી કોઈ દિવસ કોઈ એવા કપડાં લેવા જાતું નહીં, બહુ જ ગંદા એટલે બહુ ગંદા.
જર્મનીની પીળી પીળી બસ હવે આવી છે ડબલ ડેકર.
હા, આ જો બે ને ત્રણ ને આવે ને એ ટાઈમે આપણે જ્યારે થાકીને ઘેરે આવીને ત્યારે દસ મિનિટ હોય, પછી એમ થાય કે હાલીને વયા જઈએ. હાલીને હું અહીંયા ઘરે પોગું ને તા બસ અહીંથી આવે તો અહીંયા એવું થાય હાશ.
સરસ, ટાઈમે નથી આવતી એમ ને.
હમ ને એ સ્કૂટર લઈ જતા ઓલું થાય છે મને.
ઓ
સવારની શિફ્ટમાં તો સમજા, અત્યારનીમાં.
પછી મારે સ્પેશિયલ એક જ્યાં રોડ કટિંગ કરતા હોય ને એનો વિડીયો તમને હું બતાવીએ કે અહીંયા રોડ કેવા મસ્ત બનાવે છે ને એ. આપણે ખાલી પાટા માર્યા ઉછળી જાય ને, આને ખાલી રોડ કટિંગ કરવા માટે કેવડું મશીન હોય.
હા, અહીંયા કોઈ દી ખાડો ન હોય. જેમ કે તમે જોવો આ કેટલા વર્ષ જૂનો હશે, પણ એ ખરો છે હજી નથી આવી આ રોડને. એમ
ગાડીઓ આવે છે, આપણે વયા જઈએ ઓલી બાજુ.
ભાગો ભાગો ભાગા ભાગા ભાગા.
આ પીળા પટ્ટા તો નવા માર્યા હો, કેમ કે હવે એક એક બાજુમાંથી બંનેને જવાનું છે, આવવા જવાનું.
હમ
સાયકલની પટ્ટી તો હોય જ અલગથી. જો આ દુકાન આવી,
આ એટલી જગ્યા બીજી એક્સ્ટ્રા પડેલી હોય છે સાઈડમાં. પછી એક બીજું કહેવાનું એ કે જર્મનીમાં છે ને આવી રીતના મતલબ ફાસ્ટ ફૂડના સ્ટોલ હોય નાના નાના, આપણે કેમ સુરતમાં ને બધી જગ્યાએ હોય દાબેલી, વડાપાવ, મેગી સમથિંગ બધા.
દાબેલી વડાપાવ.
અહીંયા છે ને ફલાફલ ફેમસ અહીંનું, મતલબ બધા સ્ટોલે ફલાફલ મળશે જ તેને.
તને બહુ ભાવે ને?
હું કોઈ દિવસ નહીં શાખું, એકવાર શાખી લીધું, હવે ક્યારે શાખવાની જરૂર નહીં પડે.
તને બહુ
પાંચસો પાંચસો મીટરે છે ને તમને અહીંયા નાસ્તાની દુકાન જોવા મળશે જ તે. અહીંના લોકોને પણ શું હોય, સાંજે ઘરે આવ્યા કે ખાઈ લીધું ને હાલતું હોય ફૂલ. અહીંયા છે ને તો હજી એડેકા અમારા ઘરની આગળ છે ને ના બીજી છે, મતલબ પાંચસો પાંચસો મીટરમાં, મતલબ જે ફેમસ એરિયો હોય ને ના. પછી તમે પાસે એમ કહો કે અહીંયાથી અહીંથી આગળ તો નથી, તો બધે ન હોય, ફેમસ એરિયામાં હોય, આવી જોવા મળે છે. પોમસ એક ફેમસ
અહીંયા જ છે, પણ હો બસો મીટરની આગળ જ છે ને દુકાન પાસે.
દુકાન. હા, અહીંયા આપણે છે ને એક પોમસ ખાઈએ કે પોમસ એટલે ચિપ્સ બટેટાની, ને જે લોકોને જે ફ્રેન્ડને ફલાફલ ફાવતું હોય, ખાવું ભાવતું હોય એ ખાઈ શકે છે.
બાકી તો બધી એની ડીશ છે.
પ્રાઇઝ મારેલી છે અહીંયા, આગળ મારેલી છે, અહીંયા તો નથી.
ડોનર ટેલર, ફલાફલ ટેલર, હાલોમી ટેલર, સ્નિટ્સલ ટેલર, બધી ડીશ.
હા
ટેલર એટલે ડીશ થાય.
હમ
એ બધી એની નામ છે. કરી વુર્સ્ટ.
પાછળ નાના નાના બે ટેબલ મૂકી દીધા છે અને અહીંયા જો કામ કરે ને એટલે ફરતું પેલા ઝાડવાનું અહીંયા રક્ષણ ખૂબ કરવામાં આવે છે.
હા જો વેસે, આ ગ્રીન કલરનું વેસે
જો અહીંયા જો કામ શરૂ છે ને એટલે અહીં મૂકી દીધું છે.
અહીંયા છે ને સામે છે જોડી.
અને સામે જો આ છે ને એ જ છે.
હમ
અને આ છે અમારું Job સેન્ટર.
અમારી ફેવરિટ બસ ફેવરિટ જગ્યા જ્યાં હું દસ ટકા લઈ આવી છું, પણ મારું કામ બહુ લાંબુ ચાલ્યું છે.
હા હમ
બસ બાકી તો હવે અમારું ઘર આવી ગયું છે.
આ ટેલિફોનની માહિતી એક દી લેવાની છે, કઈ રીતે થાય છે ફોન,
ઓકે,
પછી અમે એનો વિડીયો બનાવી નાખશું. અને આ ટોલી છે ન્યૂઝપેપરની, જે મેં આગળ ઘણીવાર વિડીયોમાં કીધેલું જ છે કે અમે રાત્રે આ ટોલી લઈને પણ ન્યૂઝપેપરનું કામ કરેલું છે અહીંયા બરફમાં. આ ટોલી લઈને,
હવે આમાં છે ને ન્યૂઝપેપર રહેતા નથી, નહીંતર છે ને બધા આમાંથી લઈને જાય.
હા આમાં જો પેક છે, આમાં હોય, આપણે લેવાના ન હોય,
આપણે હોય લેવાના છે ને.
એટલે ઘણા લે અહીંયા પડ્યા હોય તો એમ.
હું તો ઘણા લોકોને જોઉં બારીએથી, અહીંયા જ અમારી ઘરની બારી એકદમ એકદમ સામે છે.
હા હા ઘર અમારું નજીક આવી ગયું છે અને અમે વિડીયો પણ હવે અહીંયા પૂરો કરીએ છે ને.
ચેનલને like, share and subscribe કરી દેજો.
Like, share and subscribe કરી દેજો. મળીએ આવતા વિડીયો.
મળીએ આવતા
હે મિની બ્લોગ ક્યાં આવ.
મળીએ આવતા બ્લોગમાં. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.